ગઈકાલે કપાસના ખેતરની અંદર પાળા કર્યા બાદ આજે આપણે કપાસના ખેતરની અંદર ખાતર વાવવાનું છે. તો જય શ્રી રામ મિત્રોનું સ્વાગત છે તમારું અમારે આજના નવા મિની બ્લોગમાં. સવાર પડતાની સાથે મિત્રો અમે બળદગાડું લઈને પહોંચી ગયા ખેતર અને ખેતરે પહોંચીને જોયું તો આપણે અજમાની અંદર કંઈક રાતે જંગલી રોજ હાલેલા હતા. ત્યાર પછી મિત્રો આપણે કપાસના ખેતરની અંદર વાવવાનું હતું ખાતર, તેટલા માટે આપણે કાળું ધોળું ખાતર મિક્સ કરીને વાવણીયાની અંદર ખાતર ભરીને આપણા બળદને કરી લીધા હતા. ત્યાર પછી મિત્રો હજુ આપણે ખાતર ઘટે નહીં તેટલા માટે ફરીથી આપણે કાળું ધોળું ખાતર મિક્સ કરી દીધું હતું. ખાતરને મિત્રો મિક્સ કર્યા બાદ હું જવા લાગ્યો હતો કપાસ પાસે અને ત્યાર પછી મિત્રો આપણો વાવણીઓ તૈયાર કરીને આપણે બળદની મદદથી કપાસની અંદર ખાતર વાવવાનું ચાલુ પણ કરી દીધું હતું. મારે મિત્રો કંઈ વાવવાનું નહોતું, ખાલી શેઠે બેસીને વાવણીઓ આવે એટલે વાવણીઓ ભરી દેવાનો. તેટલા માટે મિત્રો હું બેસી ગયો હતો શેઠે. અને મિત્રો કંઈક આવી રીતનો છે આપણો કપાસ. અને મિત્રો તમે જોઈ શકો છો કે કંઈક આવી રીતનો આપણા કપાસના ખેતરની અંદર ખાતર વાવવાનું કામ ચાલુ છે. અને ત્યાર પછી મિત્રો ખાતર વાવવાનું ચાલુ જ હતું તેટલી વારની અંદર આપણે ખાતર વાવ્યા બાદ જે સાહ પડે છે તેના માટે આપણે બીજું સાથી પણ પાછળ પાછળ હાંકવું પડે, માટે મિત્રો તે સાથી હાંકવાનું પણ પાછળ પાછળ ચાલુ જ હતું. અને ત્યાર પછી મિત્રો મેં બીજી બાજુ જોયું તો ગઈકાલે જે અજમાના ખેતરની અંદર જંગલી રોજ આવેલા હતા તેને આપણા કપાસના ખેતરની અંદર પણ ઘણું ખરું નુકસાન કરેલું છે. ત્યાર પછી મિત્રો કપાસના ખેતરની અંદર ખાતર વાવતા વાવતા કંઈક આવો અલગ નજારો જોવા મળ્યો. અને ત્યાર પછી મિત્રો આપણે બીજી બાજુ જોયું તો જંગલી રોજ આવેલા હતા તેટલા માટે તેને ભગાડીને. અને ત્યાર પછી મિત્રો ખેતરે આવીને જોયું તો ડાયનોસરનો ભાઈ ઘોભાઈ જોવા મળ્યા હતા. અને ત્યાર પછી મિત્રો આપણે ઘડીક બળદ હાથમાં લઈને ધીરે ધીરે છાતી હાંકવાનું ચાલુ પણ કરી દીધું હતું. અને મિત્રો કંઈક આવી રીતે બળદ આપને હાંકતા આવડતા તો ન હતા, પણ એને આછે આછે બળદ હાલ્યા જતા હતા. ત્યાર પછી મિત્રો કપાસના ખેતરની અંદર ઘણું ખરી મહેનત કર્યા બાદ આપણું ખાતર વાવવાનું કામ ઘણું ખરું પૂરું થઈ ગયું હતું. અને હવે મિત્રો આપણા કપાસની ખેતરની અંદર ખાલી ખાતર વાવવાના 8-10 ક્યાર જ બાકી હતા. અને મિત્રો વરસાદ આવવાની તૈયારી પણ થઈ ગઈ હતી. વરસાદ ના આવે તે પહેલા આપણે ખાતર વાવી દેવું પડે. ત્યાર પછી મિત્રો ઘણી ખરી મહેનત બાદ આપણો લાસ્ટ ક્યારો હતો કે જેની અંદર આપણે ખાતર વાવવાનું છે અને મિત્રો આપણે તેની અંદર પણ ખાતર વાવી દીધું હતું. અને ત્યાર પછી મિત્રો આપણું ખાતર વાવવાનું પૂરું થઈ ગયું હતું અને વરસાદ આવવાની તૈયારી પણ થઈ ગઈ હતી. તેટલા માટે મિત્રો હું શેઠે પડેલા તરફાળા અને ઠેલી લઈને જવા લાગ્યો હતો ઘર બાજુ. અને મિત્રો હવે આપણે આજનો મિની બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ હવે કાલે નવા મિની બ્લોગમાં.